મોકરી મારી શોખન એક વાવાઝોડું આવ્યું, એક વાવાઝોડું આવ્યું. આ બાજુથી કોઈ વાવાઝોડું આવ્યું. હું તો હેતરમાં તો તેથી દોડીને ઘેર આબા જો પત્રો ને બત્રો કીધું ઉડી જા. તને એક જ વાવાઝોડાની ઝાપોટ આવી તો મારે તો દોરવું એ ના પડે ને ઈ ઉડાડે તો આઈસ કઈ પડ્યો આ પત્રો ને મોકરી મારી શોખન તાનું જબરજસ્ત. હા, દુખાય છે જો આમાં ગોદરો પડી ગયો. આમાં ગોદરો કોણ છે? મારો શોખ તાને આ તું જબરજસ્ત મારો શોખ મને જ નરસ તાને હું. આ જોજો આ મોકરી મારી શોખન આ પંખો આમ નમ રહ્યો અને જાળી જો ઉડીને જઈએ. હા, આ બોલો ઘર ગાજો પંખો થઈને રહ્યો તાનો. આમાં મારે આ બધું આ કોમ મારે ઘણા ફોન કરાવું. આ વાવાઝોડું તો મેં જિંદગીમાં જોઈ નતું દેજર પણ ના આ વાવાઝોડા મેં હું બગાડ્યું તું? કોઈ દાડ પવનદેવ ના તો કોઈ બોલ્યો નહીં હું તાને હું અનુપાઈ ગુણ ગયું કે પવનદેવ તો પવનદેવ જ કહેવાય. પણ આ તોય મને વોઇસ કઈ આ હાથ ભાગી ગયો. જોજો સાલા આ 10-15 ઈંટોનું ભેરું મારા પર ફર્યું અને હાથ ભાગી ગાલ્યો. આમાં કોઈ ખોટું કર્યું હતું તો મને ખબર નહીં તાને હું. પણ કોક કઈ નહીં હકારી મારી ગમે તે કોક કાકા પાછી નારિયેળ બારિયેળ ભૂલી ગયો હોય એ હાથ ભાગીને જણાય છે. એ નારિયેળ તો હું ફોડી દ્યો તાને હું. આ ખાતર ને બાતર પડી ગયું મારામાં કરવું તાને પથરો તો બધા વાળી ગયો. આમાં મારે હું કરવું? કોઈ મને હુસતું નહીં. હાથ ભાગી ગયો. હાથ હાથ હોત તોય હું ટબલું ટબલું કોમ કરો તાને હું. આ ઢગલો તો આકન કર્યો છે મેં એ બધું ભેગું કરીને, પણ આમાં હાથ ભાગી ગયો. શું કરવાનું કયો? આમાં ગોદરા હું કના મેલવા બોલાવું? મોકલી માની શકો ને મારા આ પાટો ના છૂટે. હવે 3 મહિના તો ડોક્ટર ની મોલ તાલી છે કે 3 પાટા થયા મહિના મહિનાના. બોલો આમાં મારા પૈસા શું લાવવાના? પૈસો તે એક રૂપિયો નહીં. પણ ના પેશો ભાનકી એ પાછો એ બાપડા દયાળુ છે તો કોક મદદ કરે પૈસા બૈસાની ને કોક કોમ બોમ. આ ગોદરો બોદરો મેલવા બોલાઈ આવ્યો અને આવે તો તાન હું. અને પત્રો મેલવાનું કેવું વારું હું કે છે મારે ઈ કર જવું પડશે તાન. આમાં શું ભા દયાળુ તો છે.
મને માતાને એવું વાવાઝોડું, એવું વાવાઝોડું આવ્યું છે ને ત્યાં સાપડાના ચાપમાં ફૂકા કાઢી નાખે. આ મેન્યુ બેન્યુ જોવું હોય તો હા, અત્યારે આ મેન્યુ બોધવાનો વારો આવે ને પૈસામાં પોણો પોકતો નહીં, નકર ઘર બનાવી દેવું છે ખેતરમાં. આ તાર બોધી બોધીને તો સુધી પડી રહેવાનું ખેતરમાં. મજૂરી કરી કરી મરી જઈએ પણ પૈસા ભેગા થતા નહીં. નહીં વાવેતરમાં ચાર આવતો અને આ બિન સિઝન પાછો વરસાદ હેરાન કરે, ખરો પાક લેવાનો હોય તાને. આ બાજુ મેં ઉડી ગયું ને પેલ બાજુ મેં ઉડી ગયું, સાપડું તો ભૂઈ પડ્યું તો આ નેટ નેટ હરખું કર્યું છે. આ જોજો, આ ઊંધું કરી નાખ્યું છે. એક તો મથી મથીમાં મેન્યો બોધીને જાઉં છું, એ મેરજ નહીં આવતો.
હા, આ વખત તો સાપરું મજબૂત બોધવું છે. અત્યારે હાલ તો ટાઈમ પૂરતું બધું ચોંટાડી દઉં, રવા પૂરતું, પછી મજબૂત સાપરું કરી દેવું છે. હા, વાગ્ય ખરા. કરું અત્યારે ટાઈમ પૂરતું હરખું કરવા દે મને રવા જેવું, પછી સાપરું મજબૂત કરી દેવું છે. ના હોય તો આ વખત તો 1000-1500 ભરદો મગાય ને સારી ઓયરી બનાવી દેવી છે. અને આ પેલા રંજુભાને શા પત્રો ઉડી ગયો, મારા ચાટામાં આવ્યો તો ઉડી ઉડી, અને એ પથ્થરે વાગ્યો છે ને તે હાથ ભાગીને બે આયા છે આમ. આયા આયા જો. અરે હું થયું લે રંજુભા, તમ રોવાય યાર?
આ શું ભાગ ભાગી ગયો?
કોઈ મરી ગયું
નહીં મરી ગયું કોઈ યાર.
તાને? કોઈને માર્યા?
હાથ ભાગ્યો ને મારે સાપરું ઉડી ગયું યાર તબેલો.
એ તો મને ખબર જ છે, હાથ ભાગીને બે આયા છો તો વાવાઝોડા મેં રવાય, ખુલ્લામાં આબુ પડે.
દુખાય છે શોભા, પૈસા નહીં એક તો.
તું ખાઈ જતે લ્યો આ કેરી કો કેરી ખાવી છે લ્યો.
એટલે પાકીને મારા હાથ કપાઈ ગયા, લાવ પર ને
અરે દુખાવો મટી જાય યાર કેરી થી. મસ્ત ગળી મસ્ત
કાટી છે યાર શોભા. મેઠ્યો તો હાલો કા.
મેઠી હજી તો ખાવી છે. હારો પારો હારો પારો છે આવા વાતાવરણમાં.
બરોબર.
હારો જ ફરક હતા ને, ખાટું ખવાય, હાથ ભાગ્યો હોય તાને.
આ તો કીધું ખવાતી હોય તાને તમે હાલતા હોય ને.
આ જોજો, વોચ કરતા કરતા પતરું વાગ્યું જો મન તો.
વાગ્યું નહીં યાર, હોસ જાવી ના કરે હોસ.
અલે યાર સટકી ગયું પેલું મેન્યુ તે અડી ગયું.
આ મારે જોજો તે તાર ઈટો પડ્યો તો ઈટોનો થપ્પો.
તે પણ એ
હું વળી હાથ બાથ ના ભાગ એટલા માટે ભેરામાં હંતા આપ્યો દિવાલી તાન ઉપર જ પડ્યું.
અને ઓયરી જ પરી હોત તો ઉપર ના જતા રહો સીધા.
સાચી વાત. તો તમે કાઢીએ ના રહ્યા હોય મને ઈટો ઠંતી તાને.
તાને હું જેસીબી બોલાવો પરત.
સાચી વાત હો. તમે જો તો હું તો હેતરમાં તો
પણ હું એ હારો વિચાર કરતો હતો કે સાપરું છે એની જગ્યાએ ઓયરી બનાવ, પણ ઓયરી થી વિચાર આવે છે કે ભાઈ તમારે પાકી ઓયરી હતી તો ઉડી ગયું.
ઉડી ગયું, ઉડી ગયું. તાના તમારે આવું ભૂત તો સારું કહેવાય કયો કે હું તો હોય આવી ગયો ને તોય મને આ હાથ ના ભાગોત બોલો.
ખેતરમાં તો ઘર ના બનાય.
તાને
તે હોય ખુલ્લામાં જ. હું તો આ પેલા થકત વટી રહ્યો તો આ લેબરી ના હોય કન ઉડી ના જવું એમાં.
હા
જે ઉડવું હોય ઉડી જાય. ત્યાં પત્રો ને બત્રો આ તો કાલનો હરખું કર કર કરું છું, મત મત કરું છું, તા ના સાપરું ઊભું કર્યું છે મેં.
ખરું ખરું. આમાં મારે બધું ઉડી ગયેલું પાણી શું કરું કયો?
તાને
બધું આ શેમ શેમ કરું એક હાથે તો શું કરું કયો?
તેમાં હાલ હોત થાય હોય ને એ ભંગારમાં ચાલવા પડશે પત્રો. એ પત્રો તો અધ્ધર થઈ ગયો જોજો બધો.
સાચી વાત જ થઈ ગયો છે ને બધું શાપ રમણ ભમન થઈ ગયું છે યાર શું ભા.
તાને ઓયરીમ તો ખુલ્લું ખુલ્લું થઈ ગયું છે ને, લાઈટ ની જરૂર નહીં પડતી હોય.
તાન સાચી વાત છે. અને મારે તો પંખાનો ઝાડીઓ ઉડી ગઈ છે, તમે તો મોનો ના પણ.
પંખાની જાળી ઉડી હતી.
ના ના, તાર બાપરો
અલે એ તો ઉડીને આવી હતી મારી ચાટામાં.
ચોકન ચોકન.
આ હોય ચાટામાં આવી હતી ને એ તો ઓહો સંભાળીને મેં કીધું, મૂકી કીધું આ પંખો નહીં ને આટલી જાળી તો ઉડીને આવી.
હા, તે લાયા છો? બતાવો તો હું જોઉં ઝાડીઓ ની.
અલે આ પરી પેલા ચાટામાં પત્રો જોવા જોતો તે એકન પરી તે આવે ચાટામાં પેલા સીધાના પેલ બાજુ આ કાકરી વાઈ ને ઈમાં તાને
હા હા, એટલા આવી ગઈ તે? હું તો તારે તો દેવ દિન થાકે છું ભા, બોલો.
તે પત્રો તો પાછા લાવે, પણ આ જાળી લઈને આવ્યો તો ને તે વાવાઝોડાનું ભજન નહીં આવતું પેલું, તે આમ ભજન ગાતો ગાતો આવ્યો તો આમ વગાડતો વગાડતો મંજીરાને
હા હા, બરોબર. આ તારની વાત છે ને એટલે ખબર પડી ગઈ મને કે આ બાજુ તાર તૂટી ગયો છે ને આ રહી ગયો છે એટલે નીકળી જાય છે.
તે હું તો હંગરી રાખી હતી, મેં કીધું નવરો બેઠો આમ આમ વગાડી વગાડી ભજન કરવા થાય કીધું.
તે ભજન તાને ગઈએ નહીં આ તમારે તો સારું હતું પકડવાનું પકડવાનું.
તે ભજન તો ગાયું તું, જોરદાર ભજન ગાયું તું. હું મેં લ્યો
હા, લા અમુક હતા ને હમણાં લેતો જાઉં છું.
ઊંચી તા.
હા હા, એ તો એકાથી લઈ લઈએ તાને મારે પૈસાની બહુ તકલીફ થશે બા.
હા, સુજે એના છોકરો જેવા ચારા કરે છે, મને ખબર નહીં પડતી કોઈ પૈસા નહીં પૈસા નહીં, આ તોની બોતી તને કે પૈસા નહીં.
ઉડી ગયું છે ભાઈ એ બધું ચાપ મારી, આમાં મારે પત્ર મજૂરી બધી જોઈ લાવવાની.
તે પણ માપની ના બનાવાય, માપની ઓયરી બનાવી હોય વાય રોજા એવી ખાલી એક માણસ ને ઊંઘવાનું હોય, ઓયરી કેવી જોવા તારે આખું ગોડાઉન બનાવીને બે આજે
કોઈ ખેતરમાં પાક્યું હોય તો મેં ભરવા ના થાય છો ભાઈ યાર.
ખેતરમાં પાક્યું હોય તો ના ભરવા થાય
એક વખત અમે બધા આખા ખેતરના ઘઉં લઈને મેં વાયા હતા, ખબર છે?
આવ્યો તો ને.
તાર પાસે કોમમાં ના આવે એવી રીતે.
અરે કોમમાં આવે પણ એ તો ઘેર પોકાટ દેવાનો હોય. હું એ વિચાર કરું છું કીધું વગડે તો ના બનાવાય, એકલ દોકલ હોય તો બચાવાય કોણ, ના એનું ઉપર પડ્યું તો.
હાલો તે પૈસા ની હાલતા પાસે આ હાલો થોડા ઘણા હાલો મને.
અલે યાર સારામાં આવે કોઈ પૈસા માંગતા, એક તો પૈસા હું જ નવરો થઈ ગયો છું, પૈસા હોય તો આ ઘર બનાવો સારું, ઘેર જ ના જવું છે મારામાં ચોમા આમ તો રવા.
અને હું એકલો રહું
તમારે ઘર નહીં ઘેર તાને ચોમા આમ ઘેર ફાટતા હોય તો હોય પરી રોજ હોય તો ભાધા ની તા હોય કન આખું પાછું થાય તો.
સને ઘર પર પણ એ ઓય ભેરવાન બહુ છે શું ભાઈ યાર, ફોન દેવાન રોજ રોન આપા ઘેર જતા રહીએ તો કશું હાથમાં ના આવે.
અરે પણ ચોમા અમે ભજવાર પોહાય અને એની ઉપર જતા રહ્યા તો પાછા
આટલી ગરમીનો આપણે પોણી વાઈને ઘેર જતા રહીએ ભલા આદમી, અને જો વગડાનો ફૂન દે મય ના વાઈ જાય તો.
પણ ગરમીનું આ તો ઉનાળા પૂરતું કઉ છું, 8 મહિના સુધી વય રવાય ખેતરમાં, પાછા ઘેર જતું રવાય ચોમાસામાં.
અમે એ તો વાત સાચી છે, હું આ ભૂલ થઈ જાય ને હાથ ભાગી ગયો ભાગી ગયો, હું કરું કયો?
તે મારા 400 રૂપિયા પડ્યા હતા, 500 પડ્યા હતા, તે સવારે 100 રૂપિયાનો સામાન લાવ્યો અને 400 રૂપિયા પાછા લઈને આવ્યો. તેવું કરું કયો?
હાલો તો થોડા ઘણા તો હાલો, મારા ફોન તો કોઈ નહીં.
અમે એટલામાંથી હો આલુ યાર, ચાને પાછા આલજો તે?
આ હોશ થઈ જતા નાલ દઈએ.
અમે હોત તો 5 મહિને તા તો સુધી મારે 12 રૂપિયા વગર બે રહ્યા ને એટલા 500 પડ્યા હતા, અત્યારે પાકે નહીં કોઈ.
ડોક્ટર ને ત્રણ પાટા કીધા મહિના મહિના 3 મહિના કમ્પ્લીટ થઈ ગઈ.
તે ત્રણ પાટવાનું પૈસા જોઈ લાવજો.
એ તો કોક કરે પાછું પેલું આ તાન પેલો પત્રો ને બત્રો ઉડીને ભાગી ગયો છે તે વેકી ખાયો તાન બીજું કરું.
અને પછી ચોક
એ તો પાછો નવા નવા યાર છો બા.
એક સીધી સલાહ આલું.
હાલો કા.
આ મંદિર રહ્યું ને હનુમાન દાદાનું, તે એક વાટકો આલું.
હા. હા.
તો બે હીરો અમે ચોમા શું કરવાનું? કોઈ ધંધો તો છે નહીં.
પી બે નું કરવાનું?
માગવાનું.
કોઈ શરમ આવે કે યાર, કોઈ શરમ આવે તો હાલવા હોય તો હાલો યાર છો બા, એ બધું કોઈ હપુ છે નહીં.
તાને યાર ભલા હું 4-5 મહિને તમે 12 રૂપિયા લેવા આયા, મેં કેમ હું 5 મહિને આલે હાવ થાય તાને તો મારે ખાવાનું, મારે હું ખાવાનું પછી?
જે હોય તો હાલું, ના હોય તો હાલું. એ તો પેલું પત્ર નિંગાલો હું વેચ્યો ને એ લગભગ ખાસું તા 2-3 હજાર નું. તે મેં તો 500 રૂપિયા હાલ દી યાર છો ભા.
હા તો એક કામ કરો કે પૈસા આલુ 12 રૂપિયા બે પત્રો આલ દો, મારે ઢોકાય.
આ રાજી થઈ ગયા, પત્ર ઉડા હાથ ભાગી ગયો મારો એટલે રાજી થઈ ગયા. હો એ તો ખબર પડી ગઈ.
એમ તો તૈયાર ના થાય, એમ તો કંજૂસ મારવાડી છે, ચીકનો લાટ ના છૂટો ને.
એ તો હું પેલા ભંગારવાળાને હાલ દે ને ઈ મારી પાસે તમે ભંગારવાળા ફોનથી લઈ લેજો યાર, હું ના હાલું હાલ કરી. ત્યાં મેં મને છેતરી લ્યો તો હમણાં 200-300 ના બે પત્રો થાય ભંગારમાં.
તે પાડોશી ના આલ્યો હોય તો પાડોશી કોમમાં ના આવે બે પત્રો,
પણ એ તો તમારા કોમમાં ના બધો કોરો પડી ગયો ને વળી ગયો છો.
એ તો કશો વાંધો નહીં. થોડું ઘણું તો આમ થોયા પૂરતું બે હવા થાય, ચોમાં વરસાદ પડતો હોય તો હંતાઈ રહેવા થાય.
વાત તો એ તો હું ભંગારવાળાને બોલાય ને તીકન આવજો તમે, એટલે એને પૂછીને લઈ જજો.
લ્યો હાલ્યો.
દુખાડી એ શોભા.
અલે આ હું તો ભૂલી જ ગયો યાર, હાથ વાગી ગયો છે.
હાલવા હોય તો હાલો ને યાર, ના હાલવા હોય તો કોઈ નહીં યાર.
હાલ્યો હાલ્યો લ્યો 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 લ્યો, આ 200 રૂપિયા ખિસ્સામાં મૂક્યા પણ આવડે લ્યો, તકલીફ પડતી હોય તો આટલી બધી.
તકલીફ તો પડે છે પણ હું કરું કયો? એમ થયું કે ચા પાણી કરીને જો. હા એ પાછો ઓછા નહીં.
અલે પણ એ રવા દીધી હોય તો ભજન કરવા તો જ મારે.
એ મૂર્ખાઓનો ભજન ના થાય યાર.
અને આમાં હું લગાવવાનું? અરે પણ અરે રંજુભાઈ, એ મને ખબર ના પડી તે આ પંખાનો પોખ્યો ચોટી રહ્યો, પંખો રહ્યો ને જાળી તમ તો મોટી.
એ તો એટલે આમ આ પોળી થઈ જાય ને, આમ પોળી થઈ જાય ને નીકળી જાય.
પણ પંખાનો પોખ્યો તો આના બહાર ના આવે,
ના મોય આવે
આના બહાર આવે કે અંદર તો આ બેના વચ્ચે ના આવે પોખ્યો? પોખ્યો એમની એમ રહ્યો ને જાળી તમ.
યાર, મૂર્ખા તો મને ખબર ના પડે યાર. કોઈ સાબા મેં નીચે કે જાઉં હું?
ચા તો અત્યારે નહીં દૂધ લાવ્યો, વગડામ ચોય દૂધ લાવવાનું.
હારું પાણી લાવો તો પીન હેડું.
એ અમે એક તો મગજની દવા આવી છે ને તે જા હા નહીં, અમે લોટો જોજો.
કોઈ જોર આવે છે, કોઈ જોર આવે છે, મોકરી માની શકન કોઈ. અને હું આ હાજો તો તાને સામે મેલ પાઉ.
જો લે લોટો તો ઉડી ગયો તો આમાં આ મને આ વાવાઝોડું આવી છે. દેવરાવ
એટલે હું ગાય છું શોભા, હું ગાય જેવો લાગુ છું?
પોણી કીધી તો પોણી લાયો, લોટો ના મળે તો કોક કરીને તો પોણી પાવ કે ના પાવ મારે?
આમાં તો યાર ગાય પાણી પીવા.
ગાયને તો મોટું આવડું જોવે. પીવો પીવો,
શોભા આવું ના ચાલે યાર.
અલે યાર પીવો કે
આ તો આમાં હાથ બાકી ગયો એટલે સલવી લેવ છું.
અડધો વાહન તો ઉડી ગયો મારે, હજી બેનવા જવાનો છે. પીવો. ઓ ઓ આયો.
તમે એટલું જ પીધું લે. હવે પીવડાવવાની યાર, ખોટી પાસે મગજમારી કરો તો નકમ ને એક પછી એ દેવાળી પાડે.
આવજો. એ આવજો રંજુભા. હા.
મારી માની જોગન એક વાવાઝોડું આવ્યું, એક વાવાઝોડું આવ્યું છે. તે પેલા મારા મહાનો હાથ ભાગી ગયો આમ કે ઉપરથી નકરી કે ઈટ્યો ને ભર દોપર તો ઉપર તે હું બાકી મેલ.
તો ના બાકી મેલ. મેં એ હાટુભાઈને ફોન કર્યો તો એકથી બે વખત ફોન કર્યા, પણ ફોન હોય તો લાગે કે
ફોન નહીં લાગતો કે કશું ના, એના કે પત્રો ને બત્રો કે શાપ માઈ કે ઓમે ઉપર જતો રહ્યો કે ઓમ પાથરેલો હતો તો કે ઓમ સીધો થઈ ગયો ડાયરેક્ટ ઓમ ઊભો થઈ ગયો.
મને વાત મળી તો એવું કે વાવાઝોડાના હંગાત ઉડીને સીધે ભેટી પીટ કોને તે હાથ બાથ ભાગીને બેહ્યા છે.
ઇંગલો ને બિંગલો કે ઓમ કોઈ કે લેબરો પર ચોટી રહી ને કોઈ કે પેલા ઝાડમાં જતી રહી ને કોઈ કે વરી ગઈ ને કોઈ કે ભૂઈ પડી ગઈ ને.
આમ પાછા ના જઈએ તો પાછા હોમાં ચોટે પા કે જો કે ખબર મળી કે ના મળી, પછી કે આયા ને મારી ખબર કાઢવા તો આપણે તો જવું જ પડે, પણ વાતે વાતે મને તો વાત મળી.
અને મારી માની જોગન એક વાવાઝોડું આવ્યું છે, એક વાવાઝોડું આવ્યું, 150 ની સ્પીડમાં એક જ ઝાટકો આમ વાવાઝોડું આવ્યું ને એ બધું લે ને જાય રે જાય ઓ.
150 ની સ્પીડ નહીં, 300 ની સ્પીડમાં તારે ઉડાડે, એમ એમ કોઈ ના ઉડાડે. 150 ની સ્પીડમાં ની ચોટી રહે, એને ખાલી ઊંધું જ પાડી મેલે.
300 ની?
અરે આ જોજે.
મારી માની જોગન આ ઇંગલ તો લબડી છે. હા, આ ઇંગલ તો જો આમાં આ ઇંગલ આ લબડી છે, આ વેટવાની છે ચમચમ આ ઇંગલ.
અરે આખી બેન્ડ મારી ગઈ આ તો, વાથી વા શેરો ને પેલો શેરો આમ બેન્ડ મારી ગઈ.
ઓમાં ગયો જોવા દેજો, ઓમ થી આવી છે કે ઓમ થી આવી છે કોઈ ખબર નહીં પડતી. આ તો ઓમ થી ગઈ છે ને ઓમ વળી ગઈ છે ને હું છે?
હું ખબર નહીં પડતી તો અહીં ઉડીને આમ ભેગી થઈ ગઈ આ. આખી બેન્ડ મારી છે, નહીં દેખાતી તને?
આ બધું ફાટીને રમન ભમન થઈ ગયું છે. આ મારી માની ચોગન છ્યા પાઈને આ દીવાલો ને બીવાલો ફાડી નાખી જાવો થાય.
અરે પણ આટલું જોખમ આવી ગયું તો પછી ઈવન કેવી હાલત હશે જોવું પડે.
લેરો.
એમાં તો હાથ ભાગી ગયો.
માં આની ખબર કાઢવા જઈએ.
અરે કાઢવા તો આયા છીએ.
તમે તમે મારામાં હાથો છો ને એ થાય છે.
તો માં હાથ ફોન જ કેવો પડે કે ભાઈ.
હા તે લેરો જઈએ.